પોરબંદરના ખ્યાતનામ ગાયક નિલેશ ઝાલાનું એક નવું આલ્બમ રિલીઝ થયું છે. ચામુંડા મારી રાહ ચિંધનારી નામના આ આલ્બમને યુટ્યુબમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ આલ્બમમાં ખુદ નિલેશભાઈની પુત્રીએ જ અભિનય કર્યો છે, જેને સૌ બિરદાવી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું નિલેશ ઝાલા, porbandar ગાયક કલાકાર. મિત્રો, મારું 19 એક નવું આલ્બમ રિલીઝ થયેલું છે, ગરબો માતાજીનો, આ નવરાત્રિના પર્વ પર, ચામુંડા માળી રાહ ચીંધનારી. ગીતના શબ્દો પણ મારા છે, સંગીત અમદાવાદના રાહુલભાઈ રાવલનું છે, તેમજ ડાયરેક્ટર હેતલબેન થાનકી. અને આ ગીત મિત્રો, હું લગભગ 8થી 10 વખત પોરબંદરથી પદયાત્રા મા ચામુંડાના ધામે જતો છું અને એને પ્રેરણા લઈ અને આ ગીત એને એ વિષય પર જ બનાવેલું છે મિત્રો. તો આ ગીતને અચૂક સાંભળવા માટે મારી આપ સૌને વિનંતી છે. શબ્દો સાથે માતાજીની ભાવનાઓ અને એક ફિલિંગ જોડાયેલી છે. તમે સાંભળશો અને આ ગીત તમે જોશો ત્યારે નાની દીકરી જે અભિનય કરેલો છે, અભિનય ન કહી શકાય પણ એક રિયાલિટી જેવું તમને ભાવ લાગશે એવો આ ગીત સાંભળવા જેવું છે મા ચામુંડામાનું. તો આપ સૌને વિનંતી કરીશ કે આપ આ ગીતને ચોક્કસ સાંભળજો. Thank you very much, thank you.